ઓકે. જય ધોડિયા સમાજ! જય ધોડિયા સમાજ! હવા બરાબર આય.
એક ધોડિયા સમાજના એક પહેલા એક હતા. પહેલા આપણા ધોડિયા હોય જાય ને, કાં ધોડિયા એમ તો હોદો અધિકાર એમને એક ભેગા આવીને પછી સરકારમાં લડ્યા.
હોતે
ત્યારે પત્તો ખાઈ જાય તો કાંઈ પત્તો નહીં ખાય.
આજ રોજ શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવારની બ્રાન્ચ ઓફિસના અહીંયા ઉદ્ઘાટન કર્યા.
25 વર્ષ સુધી તો એમ જ કોર્ટમાં જયા કરે, કોર્ટમાં કેસ બી રજીસ્ટર્ડ હોઈ જાય, ચક્કર બી માર્યા કરે, વકીલ બી દાડી કેસ લડ્યા કરે, ને 25 વર્ષે ત્યાં ખબર પડે, હા, કે ભાઈ આદિવાસી એ દાયરામાં આવે જ નહીં મેળે, હા, ત્યારે.
જય આદિવાસી, જય ધોડિયા સમાજ.
જરાક પાવર ઓછો લાગે તા એમાં. એટલે આપણે તો આખા ધોડિયા સમાજના આ એને બરાબર ને? તો આખા ધોડિયા સમાજના બધા સુધી જાય ઓલી તાકાત તો આપવામાં જ રાખવું પડે કે નહીં?
એક કામ કરે પહેલા.
હા.
બિરસા મુંડા ભગવાનની જય બોલે.
બહુ જ હાજા, બહુ જ.
આપણા આદિવાસીના જે માને, નરેન્દ્ર મોદી બી માને તો આપણે કેમ નહીં માને?
બહુ જ હાજા. સાચી વાત, સાચી વાત. બહુ હાજા, બહુ હાજા. હા, હા.
એવું નહીં. એટલે પહેલા, હા, આપણે જય બોલાવીએ.
ઓકે, ઓકે. ઓકે. હા.
ભગવાન બિરસા મુંડા કી જય! ભગવાન બિરસા મુંડા કી જય! જય આદિવાસી!
જય આદિવાસી. તે દોસ્તાર કહા કાંઈ બધા હાજા હોય ને, હાજા જ રજા. તે દોસ્તાર આપણે આવી ગયા છે રોહિણા ગામ, પારડી તાલુકો, ચંપકભાઈ વાઢવા કોમ્યુનિટી હોલમાં. કોજા તો મેં આખે તાણ કરતા ઓલા બધા દોસ્તાર આમને લાઈ એ જ તુમા માહિતી દઈને અહીંયા માધ્યમથી જ જાણવું ન જડે. તો હાજા ખરેખર બહુ કામમાં હતો, પણ ખરેખર આજ ઓલા બધા હાજા આવીને આપણે ધોડિયા સમાજ માટે, એમ તો દરેક આદિવાસી સમાજ માટે ગૌરવની વાત આવી. આને માધ્યમથી તુમા મેં માહિતી દઈ. ચાલો. સમાજના, ધોડિયા સમાજના કાંઈ બી પ્રોગ્રામ હોય તો ખરેખર બહુ જ રસ રહેલો. તો આમાંથી ઘણા બધા રિટાયર પણ આ રિટાયર એટલે કહો કે દોસ્તાર રિટાયર એટલે રિટાયર, આપણે કાંઈ કામ કરવું ના, ઘર બહિરો ના, ખાના પીના, બસ વહાં ના રે. દરેક આ દેખો આપણા મિત્ર અમને લાય ખરેખર તે આપણા સમાજ માટે કઈ રીતના આપણું ઉપયોગી બને, આપણું સમાજને કઈ રીતના મદદરૂપ બને, આના માટે અવારનવાર કાંઈ પણ આ પ્રોગ્રામ હોય તો એ રીતના બધા ભેગા જ હોય. આજ ખરેખર આ ભેગા આવ્યા હોય, મેં તું આખા તો હા પજે ભેગા વિના કાંઈ તે આપણું ચંપકભાઈ પાસે બધી જ માહિતી લેમ. ચંપકભાઈ, જોહાર, જય આદિવાસી.
બધાથી પહેલા તે મેં જરા જયઘોષ બોલાવું થાય.
જી, જી.
ત્યારબાદ તુમા મેં તમે જે કાંઈ બી પૂછ્યા તાણા બધા જ જવાબ તુમા મેળી.
ચોક્કસ, ચોક્કસ.
જય આદિવાસી! જય આદિવાસી! જય આદિવાસી! ભગવાન બિરસા મુંડા કી! ભગવાન બિરસા મુંડા કી! ભગવાન બિરસા મુંડા કી! જોહાર!
જય ધોડિયા સમાજ.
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 જય ધોડિયા સમાજ. તો ચંપકભાઈ, આજ બધા ભેગા વીના આવા આણા હારું થોડીક માહિતી દવા, જેથી આપણા સમાજના, ધોડિયા સમાજના જે આપણે વચ્ચે ના આવી શકના. ઘણી વખત હોય કોમેન્ટ રહી ગયા, જીતુભાઈ આમાં સુધી વાત ના પહોંચે, તમે કાંઈ બી આપણા કુળના કે દુસરા કાંઈ, પણ આપું બને ત્યાં સુધી પ્રયત્ન કરું, પણ બધા જ સુધી આપણો ભાઈ ઓલા બધા મોટા કાંઈ આપણે યુટ્યુબર બી ના મારે કે બધા સુધી જાય રહ્યો, પણ બને ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું. કદાચ જાણે અજાણે રહી જાય ને કુણમી જાય તો આપણે ત્યાં વાત પહોંચાડવાનો પ્રયત્ન કરું.
આજ હમણે સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવારની આજ બ્રાન્ચ ઓફિસ જે आहे, આપણી પ્રથમ ઓફિસ જે आहे તે વાપી आहे. એ બ્રાન્ચ ઓફિસ જે હોજી ગામ રોહિણામાં આવની आहे ને તાણા આજ આપણે ઉદ્ઘાટન, આપણે બધા ટ્રસ્ટી લોકો આ બધા ભેગા વિના ને એ બ્રાન્ચ ઓફિસના ઉદ્ઘાટન આજ આપ કરી રહ્યા, કરી રહતા. ત્યાર એ જુલા બી કુળે आहे, આપણે 278 જુલે કુળે, એ બધે કુળે એ શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવારની ટ્રસ્ટના કાંઈ પણ કામ વે ને કાંઈ પણ જરૂર પડે, ઓલા માટે આપણે રોહિણા ગામ, તાલુકા પારડી, જિલ્લા વલસાડમાં આપણે ઓફિસની શરૂઆત કરી आहे. તે મારી વિનંતી आहे દરેક આપણા સમાજના, એટલે કે આપણા ધોડિયા સમાજના જુલા બી કુળ્યા હે, એ બધે કુળામાં જાત જાતની તકલીફ આવે અને આપણા સમાજમાં પણ જાત જાતની તકલીફ આવે. એ બધી તકલીફના નિવારણ કરુલાગ આપણે બધા જ ધોડિયા સમાજને કુળે હોજે આના બધા જ આગેવાન આ ભેગા વિનેલા હે. અને એ આગેવાન ભેગા વી અને આપણે સમાજમાં આજ અનેકો જાતની સમસ્યા હે, જહી કે આજ પોહા પોહી ના જડેતા હે, પોહીએ પોહો ના જડેતા હે. આપણે સમાજમાં ઓલી બધી આજે વિકટ પરિસ્થિતિ ઊભી વિની આયે કા આહને બા, પોહિયા બા આહ પોહા હોદી હોદીને થાકી જાય અને પોહિયા આહને બા બધા પોહા હોદી હોદીને થાકી જાય, પોહાયા આહ બા બધા પોહિયા હોદી હોદીને થાકી જાય. તાણે માટે પણ આપા જે એ લોકોએ જે બી બાયોડેટા હે, પોહી કા ભણેલી આય, કા કરેતા હે, તે જ પ્રમાણે પોહો કા કરેતા હે, પોહો કા ભણેલો આય, અને આય બા કા કરેતા હે, એ બધા બાયોડેટા આ જમા કરાવી જાય આપણે રોહિણામાં, આપણી ઓફિસમાં, તે આપણે બીજા કુળા હારી કોન્ટેક્ટ કરી અને આના સમાધાનના નિવારણ લાવો. તે જ રીતે ઘરમાં દરેક જગ્યા પર બાહ બાહ બાજાયતા હે, બાહ દીકરો બાજાયતા હે, અને બધા જ કોર્ટ કચેરી કરે અને કોર્ટ કચેરીમાં જાય ને તે કોર્ટ કચેરીનો લાભ તે અહીંયા કાંઈ જડે નહીં, પણ આપણા પૈસા વે વે આપણો સમય વેડફાય અને બધી જ રીતે આપણે બરબાદ વીવતા. તે એ બધા ત્યાં ના જાય ને પહેલાં શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવારમાં આવે ને આ અહીંયા ન્યાય દેવનો કામ અમુ કરું બધા. જુલા પણ એ આપણા મેમ્બર આયે, એ ટ્રસ્ટી આયે, એ બધા મળીને આપણે આ કામ કરું અને અહીંયા ન્યાય મેળે આ કરું. અનેક જાતની દોહરી સમસ્યા એ કે આજ આપણા સમાજની અંદર, ધોડિયા સમાજની અંદર છૂટાછેડા બહુ વીવના ચાલુ વીનેલા હે. તે પણ બધા કોર્ટ કચેરીમાં જાય અને કોર્ટ કચેરીના ધક્કા ખાતા હે. પણ આપણા સમાજમાં એ ખબર નહીં મળે પૂરતી ખબર કે આપા મેરેજ એક્ટ લાગુ જ નહીં પડે. એટલે કે એ 25 વર્ષ સુધી આપણો સમાજ ધક્કા ખાય કોર્ટમાં ને 25 વર્ષ સુધી લોકાયા પેટ ભરે, પૈસા નાય વે તે ડોબે વેચે, ઘર વેચે, જમીન વેચે, કરી કરીને લડાઈ લડ્યા કરે. પણ છેલ્લે 25 વર્ષ પછી એવો નિર્ણય આવે કે ભાઈ, તુમી તુમણે પંચ પાસે જા ને તુમણા પંચ જે નિર્ણય કરી તે જ હાચા, બાકી આ કોર્ટમાં અહીં વ્યવસ્થા નાઈ મેળે. એટલે આપણો સમાજ પહેલાં એ સમજે કે આપણા મેરેજ એક્ટ લાગે નાય થાય આપણ. અને મેરેજ એક્ટ લાગે નાય એટલે આપણે પોહી પોહા છૂટા કરું લાગ 25 વર્ષ સુધી લટકી રહ્યા રહા. અને 25 વર્ષ પેલો બી વ્યવહાર નહીં કરી શકે, ત્યાં તો ડોહો બી ગયેલો હોય ને પોહી પણ ડોહી બી ગયેલી હોય અને જિંદગી બરબાદ કરી નાખે. પણ આપણાવાળા એ વાત બધી સમજે નહીં. એટલે આપણા સમાજમાં આવે લોક અને આપણા સમાજની અંદર, એટલે કે આપણા આદિવાસી સમાજમાં, આદિવાસી સમાજના કાયદા કાનૂન બહુ બધા હા એકા જે આપા લાગે વીળગે નાય, છતાં પણ આપા આપણે જાણું નાય તે અભાવે આપણે કોર્ટ કચેરીને પોલીસ સ્ટેશન કર્યા કરું. આપણે કોર્ટ કચેરી પોલીસ સ્ટેશન જામના જ નહીં મેળે. આપણી જે પંચ હોજી એ જે નિર્ણય લે, ઓ નિર્ણય હાઈકોર્ટ લે તે બરાબરનો નિર્ણય, આપણો જે પંચ નિર્ણય લે, આપણા આદિવાસીઓ પંચ, અને એ પંચ જે નિર્ણય લે એ હાઈકોર્ટે પણ માનવા પડે. હવે આપણા કાયદા એ આપણે બંધારણમાં.
તે પણ કોણી જાણે નહીં.
હા, એ પણ આપણા સમાજ કોણી જાણે નહીં. એટલે આપણો સમાજ આજ બી અંધારામાં આવે અને અંધારામાં આવે અને અંધારામાં જ ગોતે ખાયા કરે થાય. આપણા સમાજને, આપણા જે આદિવાસી સમાજ હોજો, અહીંયા ભ્રમિત કરે લોક, દૂરે લોક, દૂરો સમાજ અહીંયા ભ્રમિત કરે અને એ ભ્રમિત વ્યા કરે. પણ ખરેખર મેં હા કે આપણા આદિવાસીઓ ધર્મ કાં હે, ઓ તો કોણી જાણે જ નહીં. આદિવાસીઓ ધર્મ કેણો એ આપણા આદિવાસી એક બી નહીં જાણે. જહાં કા એમી આપણે બધા ગીતા, પુરાણ, મહાપુરાણ, 18 પુરાણ, એ આ બધા આપણે માનું, પણ એ 18 પુરાણ જે હોજા અને ગીતા હોજી, એ આદિવાસી હોજી કે કાણી દુરાઈ હોજી, ઓ ધર્મ કેણો? સનાતન ધર્મ કાણો? સનાતન ધર્મ તુમણો આયે કા? તુમી બધા આદિવાસી આદિવાસી હા કા, પણ આદિવાસીઓ સનાતની ધર્મ આયે કા? સનાતની ધર્મ આદિવાસીઓ નહીં મળે. સનાતની ધર્મ તે બ્રાહ્મણ આયો હોજો. તે તુમી સનાતન ધર્મ તુમણો હોજો, હા, કેવી રીતે તુમી માના?
દુસરી વાત કે આજ મુસલમાન હોજા તે યા પર બાઇબલ હોજા, આનો ધર્મ યા કુરાન હોજા, કુરાન એ કુરાન મુસલમાન ધર્મ એ હોજા, એ મુસલમાન ધર્મ માને, આપણે અહીંયા માની શકું નહીં માની શકું. આજ ક્રિશ્ચન હોજા તે આના બાઇબલ હોજા, એ બાઇબલ માને ક્રિશ્ચન ધર્મ. બ્રાહ્મણ ધર્મ હોજા એ આજ એ ગીતા માને. આદિવાસી ધર્મ કાણો? આદિવાસી એટલે કોણ ને આદિવાસીમાં ધર્મ કાય આજ બી કોઈ જાણે નહીં. આપણે પ્રકૃતિ યા પૂજારી આવો, આપણો ધર્મ જ પ્રકૃતિ હોજો, આપણો અસલ ધર્મ હતી, અસલ ધર્મ જીવતો ને જાગતો ધર્મ હોજો, પણ ઓ ધર્મ આપણો આદિવાસી સમાજ સમજી નહીં શકતો આજ બી.
બરાબર. ચંપકભાઈ, એક દોહરો પ્રશ્ન કા ચંપકભાઈ, જેમ કે આપણે આદિવાસીમાં જેમ કે કન્હેરી માતા, બરમદેવ હોજા, પછી હિમાલયા દેવ હોજા, આણી આપણે પૂજા પાઠ કરવું જોઈએ કે ન કરવું? કે આપણે આદિવાસીમાં તાણી પૂજા વે નહીં, આણે તે વરહોથી આપણા વડીલ પૂજા કરીને આપણા જે કંઈ આજે આપણે ડૉક્ટરે એન્જિનિયરે બધા એ કંઈ મતલબ માણે પહેલેથી પૂજા પાઠ કરતા હતા.
આપણો આદિવાસીમાં જે આપણા જે કન્હેરી દેવ હોજો, બરામદેવ હોજો, એ ભગવાન બિરસા મુંડા હોજો. આજે ભગવાન બિરસા મુંડા બધા માન્યતા છે, પણ આપણા વાળા ભગવાન બિરસા મુંડા કોણ આવે તે આપણા વાળો હજુ બી જાણે નહીં. આદિવાસી ભગવાન બિરસા મુંડા આપણે આખો ભગવાન બિરસા મુંડા માને, ભગવાન બિરસા મુંડા સ્ટેચ્યુ પણ લાગનેલા છે આપણા ભારત દેશમાં, આખે ભારત દેશમાં.
બરાબર.
આપણી લોકસભાએ તાણે સામે પણ લાગનેલા, એક બાજુ બાબા સાહેબ આંબેડકર, વચમાં ગાંધીજી ને એક બાજુ બિરસા મુંડા ભગવાન આવે. પણ આપણો સમાજ આજે સુધરનો નહીં મળે, મતલબ જાગૃત નહીં મળે. સુધરનો તો હોજો પણ જાગૃત નહીં હોય, જાગૃતિ નહીં મળે. કારણ કે આપણે કોરી પાટી જ હા લોક, બધા કોરી પાટી જ હા લોક, એટલે યા પર જે કંઈ લખે તે લખાઈ જાય, પછી ભોહાય નહીં, એ પછી અંદર ઉતરી જાય સીધા. એટલે આપણે બધા ધર્મમાં વેચાઈ ગયેલા, રાજકારણમાં વેચાઈ ગયેલા. આજ બી આદિવાસી એક વીની જરૂર આવે. જો એક નાઈ વી, તે જે બહો વરસ તીનો વરસ પહેલાં જે આપણી પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાં આપણે પાછા ના આવી જાવ, તાણે માટે આપણે જાગૃત વીવના બહુ જરૂર આવે. ને એ ધરતી પર, ભારત દેશની ધરતી પર પરિસ્થિતિ આજથી બહુ વર્ષ પહેલાં અહીં હતી કે આ સાથી ખુલ્લી રાખવા માટે પણ આપણે ટેક્સ દોયો પડે, આપવો પડે હતો. એ સાથી ખુલ્લી રાખવા માટે આપણી જે દીકરી વે, આપણી આય વે, આપણી માય વે, આપણી બહેણી વે, યા એ સાથી ખુલ્લી રાખીને ઊભા રહેવા પડે થતા અને વચમાંથી રાજા જાય થતા, રાજા વચમાંથી જાય થતા, એરે થતા ને એ જે સાથી ઢાંકે એ સાથી ઢાંકણો પણ આપણે આપણા ટેક્સ ભરવો પડે થતો. એ પરિસ્થિતિ આપણી હતી. પણ એ પરિસ્થિતિમાંથી આપા કાઢ્યા કોણે?
તો ભગવાન બિરસા મુંડા જહો માણસ આગળ આગેવાન ત્યાર લીધી અને આગેવાન લઈને પછી આગેવાનીને હેઠળ એ લોકો આપણે જે આજ આપણે કરી રહ્યા, આપણે કરી રહ્યા, આપણે એની જે કરી રહ્યા, આપણે બધા ભેગા આવીને તે સમય એ લોકો બધા ભેગા આવીને એ કામ કરેલા અને આપણા બંધારણમાં એ બધી કાયદા કાનૂન આપણા બનાવ્યા આપણા આદિવાસી માટે. ને અનુસૂચિ 5 ને 6, આપણે જે બંધારણ એમાં અનુસૂચિ 5 ને 6 માટે બહુ બધા લોકો બોલે, પણ આપણાવાળા કોઈ દી એ વાંચે નહીં. અનુસૂચિ 5 ને 6માં કા આપા ફાયદો ને કા આપા હક દીધેલા, તે હક આજ પણ કોણી જાણે તાય નહીં. એટલે મને અહીંયા પણ આખવા કે ભાઈ એ હક જાણે. અને એક ઝલકારીબાઈ નામની એક તે સમયે સ્ત્રી હતી અને એ ટેક્સ ત્યાર બંધ લીધેલો કે એની સાથી કાપીને એણે લાખી દીધેલી નીચે, મરી ગયેલી, પણ માણસ ના ટેક્સ ભરવાય ના સાથી ખુલ્લી રાખવી. તે ઝલકારીબાઈ નામની જે હતી બાઈ, એ બાઈએ જ્યાં પોતાના સ્તન કાપીને નીચે લાખી દેતા, બે સ્તન, મરી ગઈ જગ્યા પર. પણ તે દીથી અંગ્રેજ સરકાર અને એ જે બધા જે દૂસરી જાતિ જે હતા, ઉપલી જાતિ, એ જાતિએ પછી તે દિવસનો ટેક્સ લેવાનો બંધ કર્યો ને સાથી ઢાંકવું નથી, ને તો સાથી પણ આપણા ઢાંકવું નહીં દેતા હતા. બહુ ઇતિહાસ લાંબો આવે.
બરાબર, મતલબમાં અમે ચંપકભાઈ સમજી ગયો, મતલબમાં અહીં બધી જ ચર્ચા મતલબ આપણે ઓફિસમાં વિહની આયે.
અહીં બધી ચર્ચા આપણે ઓફિસમાં વીની આવે કાંઈ ને કાંઈ ખુલાસા આપણે ઓફિસમાં.
ને આપણા ધોળ બરાબર, સાચી વાત, સાચી વાત.
અને આપણે બધા એક સાથે રહો અને એક હાથે બધા કામ કરો ને આપણો સમાજ, આદિવાસી સમાજ એક વે ને આદિવાસી સમાજ આ દરેક રીતે ફાયદો વે, દરેક રીતે એટલે કે આ શિક્ષણથી ફાયદો વે યા નોકરીથી ફાયદો વે યા દરેક રીતે ફાયદો વે. હા, આપણે આજે કામ શરૂ કરવું એ.
બરાબર.
અને આવનારા એક સમયમાં આપણે મહાસંમેલનનું આયોજન પણ કરવું એ. એટલે જે પણ વીડિયો રે ત્યાં બધા માણી નમ્ર વિનંતી આવે કે આ બધા આપણું એક મંચ પર આવો. દરેક આદિવાસી સમાજ 29 જાતિ આવે આપણે, એ 29 29 જાતિ આ એક મંચ ઉપર આપણે આપો આવો ને આપણે આદિવાસી એક. બાબા સાહેબ આંબેડકરે પેલા બ્રાહ્મણ જે હતા તેણે ચાર જાત બનાવેલી, જહાગા, વૈશ્ય, શૂદ્ર, બ્રાહ્મણ અને ક્ષત્રિય. અહીંયા ચાર જાતિ બનાવેલી પહેલા. અને તેમાંથી બાબા સાહેબે વિચાર કર્યો કે એ બધી સમાજ આપણી એક વે નહીં. તેણે હારું તેણે કા ગધા કે તેણે ST, SC ને OBC ને ઉજાડ્યા. હા, ચાર જાતિયા બનાવ્યા. એટલે આપા જે હોજા ને બધા ST એટલે કે બધા જુલા બી આપો આદિવાસી હોજા, અહીંયા STમાં લીધા, એટલે કે શેડ્યુલ ટ્રાઇબ. એ શેડ્યુલ ટ્રાઇબમાં આપા લીધા અને આપણી 29 જાતિ એક જાત બનાવી, પણ આપણે એમાં એક નાઈ વી શકના. કારણ આના હોય કે બધા અણસમજ આવે ને એ પૂરી પૂરી જ્યાં સુધી સમજણ નાઈ પડે ત્યાં સુધી માણસ એક વી નાઈ શકે.
એટલે મારે દરેક આદિવાસી નમ્ર વિનંતી આયે, તેમાં ધોડિયા સમાજ પણ મારી નમ્ર વિનંતી આયે કે આ ધોડિયા સમાજની અંદર ખૂબ બધા ભણના દરેક જાતિ ગાંધીનગરથી હા ખબર પડે કે આ જે 29 જાતિ આદિવાસી હોજી તેમાં ધોડિયા જાતિ જે હોજી તે બધા કરતા આગળ આવે અને ધોડિયા જાતિ બધા કરતા ભણની પણ વધારે આવે. 80% સાક્ષરતા આવે ધોડિયા સમાજની અંદર, ખાલી 20% સાક્ષરતા નહીં મળે. હા ગાંધીનગરથી જે અધિકારી હોય આ આવે તે આખે કે ભાઈ હા એ બાકીની બધી દૂરી સમાજ હોજી એમાં સાક્ષરતા ઓછી આવે એટલે એ લોકોનો વિકાસ ધીરે હોય થાય, પણ ધોડિયા સમાજનો વિકાસ બહુ ફાસ્ટ વીનો. તે મારે ધોડિયા સમાજના દરેક કલેક્ટરથી માંડીને IAS, IAS, IPS બધા અધિકારી હોજા, નેતા હોજા, એ બધા નેતા અને અધિકારી આ બધા માણા વિનંતી આવે કે આ તમે બધા ભેગા વ્યા ને બધી આદિવાસી પ્રજા એક કરા અને આદિવાસી પ્રજા એક કરી ને અહીંયા બધા જે પણ લાભ આવ્યા આજ કોના પણ કાંઈ લાભ મળે નહીં અને જે હોશિયાર હે તે લાભ લે, પણ આજ જે બી કામ કરે તારે બહુ 300 રૂપિયા મજૂરી કરે, 500 રૂપિયા મજૂરી કરે, એ મજૂર તો હવાથી હાંજ સુધીમાં આના પેટ ભરતા ભરતા જ દી પૂરો હોઈ જાય. યા કા ખબર પડે કે માં કા સરકાર દેતા ને કણી માણે માં કા બધી લાભ મળે તા યા નાઈ ખબર પડે. એટલે યા ક્યાં કા કા લાભ મળે તો લાભ પણ અમે ઓફિસમાં લખી તમને બહાર કે ભાઈ એ આદિવાસી આ ઉલા ઉલા લાભ મળે થાય તુમણે લાભ બધાએ લેવના ને તે લાભ કેવી રીતે લેવના એ ના ખબર પડે તાણે માટે પણ આમાં સંપર્ક કરે આપણે આદિવાસી સમાજ અને આપણો ધોડિયા સમાજ ખાસ કરીને. અને ધોડિયા સમાજમાં ખૂબ ખૂબ મારી વિનંતી આવે કે આ બધા અધિકારી લેવલના બધા ભણેલા ગણેલા પૈસાવાળા બધા હોજા ત્યાં બધા મારી વિનંતી આવે કે આ બધા એક મંચ પર આપણે આવો ને આપણા ધોડિયા સમાજને એક મંચ પર લાવો અને આપણા ધોડિયા સમાજને એક મહાસંમેલન આપણે રાખવું. અહીં મારી આ બધા વિનંતી આવે પૂરા આખી ને મેં મારા આ વક્તવ્ય પૂરા કરે. જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.
આપણે ઊભો કરવાનું અને ધોડિયા સમાજ શરૂઆત કરીએ આપણે, બરાબર. ધોડિયા સમાજ આજે આપણા બધા એક ધોડિયા સમાજના એક પહેલાં એક કરતા ને પછી બીજી આદિવાસીને પછી નામ આવે. પહેલાં આપણા ધોડિયા હોય જાય ને કાં ધોડિયા આવે તો હોજો અધિકાર બધો એક બનાવે. એ તો આજે બધે છૂટા છૂટા ખુલ્લા માંડી દે એ નહીં ચાલે. એક ધોડિયો એક હોવો જોઈએ અને એક રાખવો જોઈએ. મેં ધોડિયા સમાજમાં મેં કચેલામાં આજથી કેટલા વર્ષ તો બાજુ પૂછો હતો ને કે અથવા પણ ધોડિયા જો આવે તને ત્યાં આવે કે કારણ કા
કારણ એ જ હોજા.
એ હવે તું પ્રમુખ તરીકે તું તૈયાર વિનો ધોડિયામાં, બરાબર. એ ધોડિયામાં વિનો એટલે બધા સહકારો ફેંકવા લાગે, પેલા બધા આપણી હાથે ખેંચાઈ આવે એવા આપણે બનાવીને ધોડિયા એક કરવા અને થાય ને લગાન વ્યવહાર ધોડિયામાં એકમાં નહીં થાય એમ કરીને ધોડિયા સમાજ પૂરું જુદા કરેલા આપણા ધોડિયા લોકો તે એ લગ્ન વ્યવહાર પણ હોવો જોઈએ. આપણે ધોડિયા એટલે ધોડિયા કોઈ વખત પેલા જાય કે ચાલ આમ જાય એ કરી લઈ એ કાઢી નાખા આપણે ખરેખર એમ પાવર રાખા કે આપણે ડોહો ઢોરી બી બી લાવે, ઘેડી બી લાવે, જાતવારી લાવે ને ઢોલિયો કાલે વિકલાવો, ત્યાં વિકલાવો જોઈએ ને આપણા ઢોલિયાને ઢોલિયા જરાક આખવા બી નહીં જોઈએ, પણ ઢોલિયા નબળા એ.
જાત લાવે.
મેં મારે મનમાં હેરાન ઢોલિયા નબળા. પહેલાં કાં કરવા પડે ખબર? એક સંઘ બનાવવો પડે. આખા ઢોલિયા આદિવાસી સમાજ બધી જાત એક કોકલાથી કોળિયાથી બધે એ કરીને એક ભેગા કરીને પછી સરકારમાં લડ્યા. ત્યારે પત્તો ખાઈ જાય તો ગાય પત્તો નહીં ખાય.
બરાબર.
યાદ રાખજો.
હા.
યાદ કરવા પડી કે આપણે બી એક ખુલ્લા મેદાનમાં અને એમાં બધા ઢોલિયા આપણા પહેલા સુધારો કરા ઢોલિયા.
ભાણા કાકા એ વાત મેં ટેકો ઓફ થાય પૂરેપૂરો.
ચલો, હા.
ઢોલિયા સુધારો કરા અને પછી આપણે કંઈક આવી જાઓ, બધી જાત બધી જાત ભેગી કરી નાખો પછી તો વિચારા.
સાચી વાત હે, કાંઈ ના ના, સાચી.
સાચી વાત કરે તો.
એક વાત આ કે કઠોર ચર્ચા તમે એક એમ મોટો પ્રોગ્રામ રાખ્યો, તમે બીજો નંબર માનો દીધો.
સમાજને ઉપયોગી વાત તમે કરી છે, સાચી વાત છે.
આપણો હોવો જોઈએ.
સમાજની તમને લાગણી છે એટલે વાત કરી.
ખરા કે ઢોલિયો પહેલો સુધારો ઢોલિયા.
સાચી વાત.
એટલે ઢોલિયા સુધાર્યા પછી બીજા વિચાર આવી આપણા.
ચોક્કસ ચોક્કસ.
તે લાખા નહીં તો તમે આદિવાસી લાવે. આ મુંડો મુંડો હા હોવો જોઈએ મુંડો. આપણો ઉત્તમજી કા ખોટો હતો?
સાચી વાત.
આપણે ઉત્તમજી કેમ નહીં આપણે મુંડો?
સાચી વાત.
ત્યાં બી અમારે કાર્ય પાણી તાલુકાથી માંડીને વલસાડ જિલ્લામાં બધા જમીનદાર બધા તુમામાં બધા બનાવે તો તમે જે બનાવેલા ઉત્તમ જે આપણે તારે નામ લેવા જોઈએ. મેં આ માના મેં તો એક સામે પાર્ટી હતી, ભાજપ કોંગ્રેસ વાળો હતો, બરાબર ને એમ તો છતાં મેં તમે દબાણમાં બી સત્તા કરાવી કોઈ બરાબર એમ માને છો તો કહ્યું આદિવાસી ભગાવે કરી બોલ્યો બોલ્યો મેં તે માં નામદારી હતી તે માં હા કે તું જાય જાસ્ત જાફ ન તું ને બધી માહિતી લાવીને આ મૂકું છું.
સાચી વાત, સાચી.
લો મેં કરી શકું તે વખતે.
હા
ને એક વાત છેલ્લી એક બધાને લોકો લગ્ન વ્યવહાર નહીં બને તો સુધારો કરા ને બધો સુધારો કરીને પછી આદિવાસીની પછી વાત લાવવા.
હા હા.
એટલે જ મહેમાન હતા પછી તમે જણા.
હા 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 હા.
આજ રોજ શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવારની બ્રાન્ચ ઓફિસના અહીંયા ઉદ્ઘાટન કર્યા. સૌપ્રથમ તમે અહીંયા આખું માંગી મેં સલામ કરે ચમક ગયા કે અહીંયા ઓ વિચાર આવનો હા કે મારા ધોડિયા સમાજની અંદર કુળ પરિવારના બધા ભેગા કરીને આની અંદર કોઈક બદલાવની જરૂર આવી ગઈ, કારણ કે સમય જતાં જતાં ખૂબ આની અંદર બદલાવ આવી ગયો અને આજ કુળ પરિવાર એકબીજાએ કુળ પરિવારમાં કોની ઘણી ઓળખ રહી નહીં મળે. અને સૌથી મોટી ચેલેન્જ હવે એ આવની આવે, જો આજ એ રાહ પર આપણે ચાલીને લોકો જાગૃત નહીં કરું, એક નહીં કરું, તે આવનારા દિહામાં એક દુહરાઈ કુળ પરિવારની ઓળખાણ રહની નહીં મળે. ચેલેન્જીસ એ આવી રહી છે કે એની આપણે જે પોહા કા પોહિયા મોટ્યા વિના હા
હાયર એજ્યુકેશન માટે જાય કે કોઈ પણ બીજી રીતે ઘરની બહાર હોય નીંગુ મંડે. પહેલાં એકદમ રિસ્ટ્રિક્શન હતા, હા, ઘરની બહાર કોઈ જાય નહીં થતા, આજથી રના નહીં મળે, ટ્રાન્સપરન્સી આવી ગઈ, દરેક માણસ ગમે ત્યાં પોતપોતાના બિઝનેસને અર્થે કે નોકરી અર્થે જાય હોય, ભણું લગણ જાય. હવે જ્યાં ભણું લગણ જાય, હાયર એજ્યુકેશન કઈ રીતે મેળવે ને ત્યાં તેણે કક્ષાએ જો કોઈ દૂરો ડૉક્ટર કહો તો જો પોહો મળી ગયો તો તે દૂરી તૈયારી જાય, પણ સિમિલર કક્ષાએ આપણે માં બી પોહો હોય, પણ ત્યાં તે પોહ્યા નહીં જડે તો હોદી હોદીને ભંગી જાય મજબૂરન, તો દૂસરે સમાજની લાવું લાગણ કે એ આપણો સમાજ ટકી નહીં. આને માટે ચંપકભાઈ જો વિચાર આવનો, આની અંદર એકતા કરીને કુળ પરિવારની અંદર પણ ખૂબ બધો બદલાવ કરવાની જરૂર રહે. મોંઘવારી પણ આવે, રોજગારીઓ પણ પ્રશ્ન આવે, એજ્યુકેશનનો પણ પ્રશ્ન આવે. ચંપકભાઈ ખૂબ સરસ વાત કરી કે આમી લીગલ ગાઈડન્સ પણ આપું કે ઘણે બધા કાયદા જેની અંદર આદિવાસી અને આપણા આદિવાસી એટલે આપણો ધોડિયો સમાજ તો આની અંદર આવે નહીં હોજો, પણ તેમ છતાં 25 વર્ષ સુધી તો એમ જ કોર્ટમાં જયા કરે, કોર્ટમાં કેસ બી રજીસ્ટર્ડ થઈ જાય, ચક્કર બી માર્યા કરે, વકીલ બી દાણી કેસ લડ્યા કરે, ને 25 વર્ષ ત્યાં ખબર પડે, હા, કે ભાઈ આદિવાસી એ દાયરામાં આવે જ નહીં મેળે. હા, ત્યાં રાખે કે ભાઈ તમને પંચની પાસે જાય, પંચની બહુ જરૂર રહે. તમે મોટો મોટો દરેક સમાજ એરા, ક્ષત્રિય સમાજ એરા કા મારવાડી સમાજ એરા, એ લોકો એ લોકોના પંચ બનાવેલા, વાડા બનાવેલા અને તેની અંદર જો કાયદો બનનો ને જે નિર્ણય લેવામાં આવે બધા માન્ય કરે. આપણે આદિવાસીમાં કાં તકલીફ આવે, આપણે ધોડિયામાં કા તકલીફ આવે? આપણે ઓલા બધા તો ઉપર નહીં ચાલી ગયો. હા, એજ્યુકેટેડ વિના, સદ્ધર વિના તો થોડાક પર્સન્ટેજ, બાકી 80-20 રેશિયો આવે. હા, માનો 30-70નો રેશિયો ગણા તો એ 30% જે મધ્યમ વર્ગમાં કે થોડા ઉપર ઉપર આવનારી, બાકી 70% તો હજુ બિચારા તો રોજગારી કરીને જ ખાય હોય. તો તાણો બેલી કોણ? તો ત્યાં લીગલ અમે અલગ અલગ ટીમ બનાવું, ચમકભાઈ યાર અમે ઊભા રહેના, અમને પૂરેપૂરો સહકાર રહી. અલગ અલગ ટાઈપની ટીમ બનાવું કે સોશિયલ વર્ક કોણી કરી, કોણી લીગલ કામ એરી, કોણા કાણે જમીન રિલેટેડ કોઈ ઇશ્યુ હોય, કોણા દૂસરે ટાઈપના કાંઈ વે. હા, હવે આ અમે આજ મેં આ નક્કી કરીને આંદોલન અમને બધાની ચર્ચા બી કરી કે આજ આપણે નક્કી કરો કે હર એક સંગઠન અહે નહે નહીં ચાલે, બધા એકતા એમ નહીં વે, આ એસીમાં બહેન નહીં વે, પંખા નીચે નહીં વે, તીડકામાં ચાલવા પડે, ડોર ટુ ડોર જવા પડે ને તી તૈયારી વે તો આપણે કરવું. ને તે વિચારને આધીન, હા, આજે એ બ્રાન્ચ ઓફિસ ઓપન કરી દે. અમે એ પ્રતિજ્ઞા લેવા ખોજા, હા, કે સમાજ એક કરો લગાણા હમણાં જે પણ કંઈ કરવું પડે, હા, તન મન અને ધનથી કરો.
ખૂબ
યા અરે અરે હમણે જીતુભાઈ ધોડી ડુમલાવ.
હા.
યા પણ ખૂબ ખૂબ ધન્યવાદ ઓફે થાય કજે કા દર વખતે આદિવાસીઓ કોઈ પણ પ્રોગ્રામ વે, કોઈ પણ સંમેલન વે, દરેક સંમેલનમાં દરેક પ્રોગ્રામમાં જીતુભાઈ આમું હાદું યાર ઓ Jitu Dhodi ડુમલાવાળો તરત દી વે રાત વે પણ આવીને ઊભો રહી અને એ યુટ્યુબ પર ઓફે, જે યુટ્યુબ પર કે અહીં વસ્તુ આવે કે જે કંઈ આપણે બોલના હો એ જિંદગીમાં ભોહાય નહીં, 100 વર્ષ સુધી આનો સ્ટોર હોઈ જાય.
ભોહાય જાય.
એ આખી દુનિયા રે એ જો જાય America, Japan, London, Paris બધા જ રહ્યા.
બધા બધા.
જો યુટ્યુબ પર બને તો યુટ્યુબ પર હતો. એટલે ખૂબ ખૂબ જીતુભાઈ તમારો ધન્યવાદ દેતા ને હા તું કામ કરતો રહીશ સમાજ માટે, અહીં આમની તમારા પર અપેક્ષા છે.
ખૂબ ખૂબ હાજા.
યુટ્યુબના માધ્યમથી મેં તો બધા પ્રયત્ન જ કરી, પણ પહેલ તે કરનાર તુમે આય, એટલે મેં તુમે જે કાંઈ આગળ ચર્ચાઓ કરતા જાય એ જે આપણે તો આવી ન શકે, આપો આપો તો ચર્ચા કરીને આપો તો જાણી લે, પણ કદાચ ના આવી શકે તો આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરી. જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.